સોમનાથના સૂત્રાપાડા પોલીસ સ્ટેશનમાં કસ્ટડી ટેથનો મામલો પોલીસે આખરે એફઆઈઆર નોંધી જેમાં પીઆઈ સહિત 6 થી વધુ પોલીસ કર્મી સામે ફરિયાદ નોંધાવાય છે ધારાસભ્ય વિમલ ચુડાસમાની પ્રતિક્રિયા સામે આવે છે સો નરેશભાઈ ચુડિયા જે જાફરાબાદ તાલુકાના ભટવદર ગામના છે અને તેમને ત્રેવીસ તારીખના રોજ સૂત્રાપાડા પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવેલી અને પચીસ તારીખના રોજ પોલીસ તંત્રના મુખ્ય અધિકારી અને પોલીસ તંત્ર દ્વારા તેમને માનસિક ત્રાસ આપવાના કારણે તેમને ત્રેવીસ તારીખના રોજ તેમનું મૃત્યુ થયેલું અને મૃત્યુ થયા પછી તેમની ડેડ બોડી એમના પરિવાર દ્વારા સંભાળવામાં ન આવેલી અને એટલે એમની ડેડ બોડી કોલ્ડ સ્ટોરેજ જૂનાગઢમાં ત્યાં મૂકવામાં આવેલી અને મને થોડાક દિવસો પછી મને જાણ થતાં અને સમાજના આગેવાનો દ્વારા પણ ખૂબ જ આવેદનપત્ર દેવામાં આવ્યા કે એમની ઉપર એફઆઈઆર કરવામાં આવે પણ પોલીસ તંત્ર દ્વારા એફઆઈઆર કરવામાં ન આવી એમના પરિવાર દ્વારા માગણી કરવામાં આવી પણ એમની દ્વારા પણ એફઆઈઆર કરવામાં ન આવી અને જ્યારે મને ખ્યાલ પડ્યો અને આગેવાનોનો ફોન આવ્યો ત્યારે હું પોતે મારી સાથે રાજુલા જાફરાબાદના ધારાસભ્ય હીરાભાઈ સોલંકીનો સુપુત્ર ભાવેશભાઈ સોલંકી સાથે મારી સાથે લઈને ગયો અને મારી સાથે માનદાતાના પ્રમુખ રાજુભાઈ સોલંકી એ દેવેન્દ્રભાઈ અને અન્ય સમાજના આગેવાનો મોટી સંખ્યામાં આગેવાનો મારી સાથે આવેલા અને પોલીસ સુત્રાપાડા પોલીસે ત્યાં વાતચીત કરેલી ત્યાં રજૂઆત કરેલી કે ભાઈ આપની બેદરકારીના કારણે થયું છે આપને માનસિક ત્રાસના કારણે આમનું મૃત્યુ થયું છે એટલે એમની ઉપર ત્રણસો છની કલમ લગાડવામાં આવે અને એ પછી તેમની પાસે ત્યાં ડીવાયએસપી સાથે ચર્ચા કરી અને એના પાસે ગીર સોમનાથ જિલ્લાના એસપી શ્રી સાહેબ પાસે ચર્ચા કરવા અમે ગયેલો ત્યાં પણ તેમને મેં વાત કરેલી કે આ જે પોલીસના મુખ્ય અધિકારી દ્વારા તેમને ત્રાસ આપવામાં આવેલો હતો અને અમુક અધિકારીઓ દ્વારા પણ ત્રાસ આપવામાં એમને પોતે વિડીયોમાં પણ બોલે છે મરવા પહેલાં જે મૃત્યુ થયું છે જે ભાઈનું એ પણ મરવા પહેલાં બોલેલું છે એટલે આપને પણ આટલા આટલા દિવસ થયા છે તો હજી કોઈ એફઆઈઆર કરવામાં નથી આવતું મેં એસપી શ્રીને કીધેલું કે આજે અઠ્યાવીસ તારીખ છે અને ત્રીસ સાત તારીખ સુધીમાં એફઆઈઆર નહીં કરવામાં આવે તો ત્રીસ તારીખ પછી જે કોલ્ડ સ્ટોરેજમાં એમની ડેડ બોડી પડી છે એ વિમલ ચુડાસમા છે ડેડ બોડી લઈ અને સુત્રાપાડા પોલીસે જ્યાં સુધી એફઆઈઆર કરવામાં નહીં આવે ત્યાં સુધી ત્યાં જ બેસી રહેવાનું છે એ મેં ચોક્કસ રીતે કીધેલું મેં કીધેલું છે કે અમે નક્કી કરેલું છે કારણ કે આને ન્યાય એમને શું કે તમામ સમાજને ન્યાય મળવો જોઈએ જે જે સમાજ ઉપર ક્યાંય પણ અત્યાચાર થતો હોય ને અવશ્ય અમારી જિમ્મેદારી છે મારી ફરજ છે અને અને જ્યારે પણ કોઈ સમાજ ઉપર ન્યાય અન્યાય થતો હોય અને ત્યારે કોઈ પણ સમાજના લોકો મારી પાસે આવે કે તમામ સમાજ માટે કોળી સમાજ હોય કે તમામ સમાજ માટે થઈને મારી ફરજ બને અને ફરજ માટે હું લડતો રહીશ અને એસપી બે દિવસની મેં મુદત આપેલી કે બે દિવસમાં જો આમની ધરપકડ કરવામાં નહીં આવે તો તો બે દિવસ પછી હું તેમની ડેડ બોડી લઈ જે કોલ્ડ સ્ટોરેજમાં પડી છે એ સૂત્રાપાળા મુકામે અમે બધા સાવધાન મોટી સંખ્યામાં પૂરા ગુજરાતમાંથી કોળી સમાજ અને અન્ય તમામ સમાજના લોકો બેસવાના છે જ્યાં સુધી એફઆઈઆર કરવામાં નહીં આવે પણ એસપી શ્રી દ્વારા તપાસ કરતા કે વાત સાચી છે અને એમને એક જ દિવસમાં ઓગણ ત્રીસ તારીખના રોજ એમને આજે એફઆઈઆર કરી દેવામાં આવી અને એફઆઈઆર કરવામાં ત્યારે પરિવારને ન્યાય આપવામાં આવ્યો છે અને વધારેમાં વધારે કોર્ટમાં એમને ન્યાય આપે એના માટે પણ અમે સંપૂર્ણ પ્રયત્ન કરશું અને આ અધિકારીઓને જે જે છે જેને ખોટો ત્રાસ કર્યો છે બીજા અધિકારીઓ પણ બીજા કોઈ પણ નિર્દોષ માણા કે ગરીબ માણસ કે નાના માણસ ઉપર ન કરી શકે એટલે એને પણ ચોક્કસ રીતે સજા પડે એવી સો ટકા પ્રયત્ન કરશું